મિત્રો, આજે આપણે કતારગામ બસ સ્ટેન્ડની બાજુમાં મેઇન રોડ ઉપર જે સ્વામી ભગવાનનું સરસ મજાનું મંદિર આવેલું છે ત્યાં આપણે દર્શન માટે જઈશું. ચાલો મિત્રો, તો આપણે ત્યાં જઈને હું તમને સરસ મજાના મંદિરમાં સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરાવીશ. તો આપણે ત્યાં જવા માટે નીકળ્યા છીએ મિત્રો. સરસ મજાનો video બનશે જે તમે ભગવાનના દર્શન કરજો. હું ત્યાં પહોંચીને તમને દર્શન શક્ય હશે તેટલું મંદિર પણ બતાવીશ અને તે જગ્યાના જે જે જોવાલાયક છે તે બધું બતાવીશ અને ભગવાનના દર્શન પણ શક્ય હશે તો કરાવીશ. ચાલો મિત્રો, તો હવે આપણે મંદિરે જઈએ. જય સ્વામિનારાયણ. હલો મિત્રો, આપનું વાનેચા ફેમિલી વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, સ્વામિનારાયણનું મંદિર જે કતારગામ બસ સ્ટેન્ડ પાસે આવેલું છે મેઇન રોડમાં, એ તમને હું બતાવી રહ્યો છું. મિત્રો, સરસ મજાની જગ્યા છે. ચાલો મિત્રો, તમને દર્શન કરાવી રહ્યો છું સ્વામિનારાયણ મંદિરના કતારગામ બસ સ્ટેન્ડની બરાબર નજીક મેઇન રોડ ઉપરની જગ્યા. સરસ મજાની જગ્યા આવેલી છે મિત્રો, જે તમને હું દર્શન કરાવી રહ્યો છું મિત્રો.